શ્રી મોગલમા માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા સેવાભાવી મિત્રોનું સન્માન કરવામાં આવ્યું. ધારી તાલુકાના ચલાલા શ્રી દાન મહારાજની પાવન ભૂમિ ચલાલામાં સાંઈ મંદિરના સાનિધ્યમાં છેલ્લા સત્તર વર્ષથી સેવા આપી રહેલ સેવાભાવી મિત્રોનું સૌ પ્રથમ વખત શ્રી મોગલમા માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી રાજુભાઈ જાની તથા લલિતભાઈ મહેતા દ્વારા દરેક મિત્રોનું સન્માન ગિફ્ટ વસ્તુઓ આપી કરવામાં આવ્યું હતું. દરેક સેવા કાર્યમાં ખડેપગે હાજર રહી નિસ્વાર્થ ભાવથી સેવા આપી રહેલ ધર્મેશભાઈ જાની, દીપ મહેતા, વિજય મહેતા, મિતેશભાઈ ભટ્ટ, રજનીભાઈ ભટ્ટી, ચંદ્રેશભાઈ કાકડિયા, કિશનકુમાર બી રાઠોડ સહિત સેવાભાવી મિત્રો સેવા આપી રહેલ છે. આ કાર્યક્રમનું સંચાલન ચિતુભાઈ મહેતાએ કરેલ હતું. ચલાલા નગરપાલિકાના પ્રમુખ ભૈલુભાઈ વાળા તથા સભ્યશ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rathod Mahendrabhai, news seven India, Chalala, Amreli.
આજે સાંઈ મંદિરની અંદર છેલ્લા સત્તર વર્ષથી આપણે જે વિવિધ સેવાકીય કાર્યો થાય છે એની અંદર હું ને લલિત દાદા તો નિમિત્ત માત્ર છે, પણ આ તમામ કાર્યક્રમો જે છે એને સફળતા જો કોઈ અપાવતું હોય તો એ સ્વયંસેવકો છે. રસોડા વિભાગની અંદર તો એટલી બધી મહેનત હોય છે અને મીઠાપુર ગ્રુપ, દરજી સમાજ ગ્રુપ, મારુતિ ગ્રુપ, આવા ચલાળાના કેટલાય ગ્રુપ છે જેણે અહીંયા સેવાઓ આપી છે, ત્યારે એ બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અમારા દરેક કાર્યક્રમની અંદર જ્યારે જ્યારે જેને સમય મળ્યો છે ત્યારે નિસ્વાર્થ ભાવે અહીં સેવા આપી છે. સમૂહ લગ્નનું આયોજન હોય, એ આયોજન પતી ગયા પછીનો જે કામ હોય છે ને, એ તો ખરેખર જે હાજર હોય ને એને ખબર પડે કે આ રસોડામાં જે સેવા કરે છે ને એ અદ્ભુત સેવા છે.
આવ્યો, કયા પ્રકારનું આયોજન હતું અને કઈ રીતે હતું?
આજે સાંઈ મંદિરના સાનિધ્યની અંદર શ્રી મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા અમે જે કાર્યક્રમ રાખેલો હતો કે હમણાં જ થોડા સમય પહેલાં પત્રકારોનું સન્માન સમારંભ કરેલો હતો, એવી અન્ય બીજી સેવાકીય પ્રવૃત્તિ હાલતી હોય એમાં જે કાર્યક્રમને સફળ બનાવવા માટે જે સ્વયંસેવક ભાઈઓ અમારી સાથે કામ કરતા હોય, જે શ્રમદાન આપતા હોય, એ બધાનું અમે સન્માન માટેનો કાર્યક્રમ રાખેલો હતો. આ સન્માન કાર્યક્રમની અંદર ચલાળાના આમંત્રિત મહેમાનો, આજુબાજુ ગ્રામ્ય વિસ્તારોનો અંદરથી આવેલા મહેમાનો બધા આવ્યા હતા અને આ કાર્યક્રમ અમને સફળ બનાવવામાં બધાનો સહયોગ મળ્યો હતો.
અને કેટલા વ્યક્તિઓનું સન્માન આજે કરવામાં?
આજે અમે જે અમારા અવારનવાર કાર્યક્રમની અંદર સ્વયંસેવક ભાઈઓ છે, એટલા અમે પચીસક સ્વયંસેવક ભાઈઓની અંદર એમને કીટ આપી અને એનું સન્માન કરવામાં આવ્યું હતું. એ બદલ સ્વયંસેવક ભાઈઓની અંદર પણ આનંદનો લાગણી ઊંચી થઈ કે અમારું આ સન્માન આજે આ સંસ્થાએ અમારી કદર કરી અને કર્યું, એ બદલ એ જે સ્વયંસેવક ભાઈઓ પણ આ સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઓકે દાદા.